Gujarat eighteen લાઈવમાં આપનું સ્વાગત છે. વિ.પો.વાડી શાખા દ્વારા સર સયાજીરાવ નગર ગૃહ અકોટા ખાતે સાંસ્કૃતિક કાર્યક્રમ યોજાયો. ષષ્ઠ પીઠાધીશ્વર પૂજ્ય દ્વારકેશલાલજી મહારાજ, ષષ્ઠ ગૃહ યુવરાજો પૂજ્ય આશ્રયકુમાર મહોદય, પૂજ્ય શરણમ કુમાર મહોદયના શુભ આશીર્વાદ દ્વારા વિ.પો.વાડી શાખા ત્રણ દાયકા પૂર્ણ કરી એકત્રીસમાં મંગલ પ્રવેશ નિમિત્તે સર સયાજીરાવ નગર ગૃહ અકોટા ખાતે હાસ્યની ચાલતી ફરતી દુકાન કાકા ચોવીસ કેરેટના નાટકનો મુખ્ય દિગ્દર્શક આશીષભાઈ ભટ્ટ દ્વારા તૈયાર કરાયેલ રંગારંગ કાર્યક્રમ યોજાયો. નાટકના મુખ્ય ઉદ્દેશ્યો ભારતીય સંસ્કૃતિની જાળવણી, સ્વદેશી અપનાવો, અંગ્રેજી ભાષા સાથે માતૃભાષાને ન ભૂલો વગેરે હાસ્યની રમૂજી કલાકારો દ્વારા રંગમંચ પર પ્રસ્તુતિ જોવા મળી. ઉપસ્થિત વૈષ્ણવ સમુદાયમાં હાસ્યનો ખડખડાટ રજૂ કરીને પૂજ્યના માર્ગદર્શન હેઠળ વાડી શાખા સામાજિક, શૈક્ષણિક, આરોગ્યલક્ષી, આધ્યાત્મિક, ધાર્મિક, વિધવા સહાય, અન્ન કીટ વિતરણ, માસિક બચત યોજના ચિત્ર વ્યક્ત કર્યો. પ્રારંભ મહાપ્રભુજીના ચિત્રજી પર માલ્યાર્પણ કરીને સમૂહમાં રાષ્ટ્રગીતનું ગાન કરીને શાનદાર પ્રારંભ કરવામાં આવ્યો. આ પ્રસંગે વિપો સેન્ટ્રલ કમિટીના ચેરપર્સન, ચોવીસ કેરેટના બુઝુર્ગ યુવાનોને પણ શરમાવે એવા પીડીજી લાયન શશિકાંતભાઈ પરીખ દ્વારા દિગ્દર્શક આશીષભાઈ ભટ્ટનું સ્મૃતિ ચિહ્ન મોમેન્ટ શાલ ઉઢાડી સન્માનિત કરવામાં આવ્યા. શહેરના ચાર ઝોનના વિપો સેન્ટ્રલ કમિટીના હોદ્દેદારો, પદાધિકારી, યુવા કાઉન્સિલર, ઉપપ્રમુખ નૈતિકભાઈ દક્ષેશભાઈ શાહ, ડેક્સ દેવાંગભાઈ જસાણી, હેમંતભાઈ અગ્રવાલ, વ્રજેશભાઈ પટેલ, સમીરભાઈ પરીખ, વ્રજેશભાઈ પરીખ વગેરે વૈષ્ણવ આગેવાન અને વિશાળ જનસંખ્યામાં મહિલા આગેવાનો, યુવાનો ઉપસ્થિત રહ્યા. સાચે જ વર્તમાન સમયમાં માનવીના જીવનમાં સદુપયોગી બને એવું કાકા ચોવીસ કેરેટ નાટકનો રંગમંચ પર પ્રસ્તુતિ સયાજીનગર ગૃહમાં હાસ્યનું મોજાની સાથે એક યાદગાર કાર્યક્રમ વિ.પો.વાડી શાખા દ્વારા યોજાયો. કાર્યક્રમમાં સહયોગ આપનાર તમામ મનોરથી ઉપસ્થિત વૈષ્ણવ પરેશભાઈ પટેલે આભારની લાગણી પ્રદર્શિત કરી.
વૈષ્ણવ યુવા સંગઠન વાડી શાખા વિપો ષષ્ઠ પીઠાધીશ્વર પરમ પૂજ્ય ગોસ્વામી એકસો આઠ શ્રી દ્વારકેશલાલજી મહારાજશ્રીની અધ્યક્ષતામાં તારીખ પંદર સાત ઓગણીસો પંચાણુંમાં સ્થાપક થઈ. ત્યારબાદ માર્ગદર્શક યુવા વૈષ્ણવાચાર્ય પરમ પૂજ્ય ગોસ્વામી એકસો આઠ શ્રી આશ્રયકુમારજી મહોદયશ્રી અને યુવા વૈષ્ણવાચાર્ય સન્નમકુમારજી મહોદયશ્રીની માર્ગદર્શન હેઠળ વૈષ્ણવ યુવા સંગઠન વાડી શાખા આજે ત્રીસ વર્ષ પૂર્ણ કરી અને એકત્રીસમા વર્ષમાં મંગલ પ્રવેશ કરી રહ્યા છે. ત્યારે આજે અમારો સાંસ્કૃતિક કાર્યક્રમ કાકા ચોવીસ કેરેટનું આયોજન કર્યું. તેમાં માનસી આર્ટના વ્રજેશભાઈ પ્રસારીએ ખૂબ જ સુંદર અમારો જોડે સાથ અને સહકાર આપી અને આ સ્થળ પર લાવ્યા છે. હું એટલું જ કહીશ કે વૈષ્ણવ યુવા સંગઠન વાડી શાખા આજીવન આ કાર્ય કરે અને કરતું રહે એવી આશા સાથે જય શ્રી કૃષ્ણ.